હલો મિત્રો, હું Munnabhai Chogath, જય ગિરનારી, બાપા સીતારામ. હું અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાતના ઉપપ્રમુખ તરીકે છેલ્લા ત્રણેક વર્ષથી સેવા બજાવી રહ્યો છું. આપ દસેક દિવસથી સોશિયલ મીડિયા પર જોઈ રહ્યા છો કે ભારતીય આશ્રમ એમના મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે અને આનું વિવાદનું મૂળ જે પાલતાણાના હિસ્ટ્રી શીટર અને પેપરકાંડના મુખ્ય આરોપી એવા રામભાઈ ગઢવી છે. રામભાઈ ગઢવી જેને ભારતીય આશ્રમ આશ્રમ પસાવી પાડવો છે અને ભારતીય આશ્રમની જે જગ્યા છે વીસ વીઘા, સોળ વીઘા કાયદેસર અને ચાર વીઘા જે છ વીઘા છે એ સરકારી જમીન છે. અને આ જમીન રામભાઈને પચાવી પાડી અને બિલ્ડરોને ત્યાં બધા કામ કરવા દેવું છે, બિલ્ડરોને વેચી દેવી છે. અને એટલા જ માટે થઈ અને થોડાક દિવસ પહેલાં આખા અમદાવાદના બિલ્ડર એસોસિએશનના મેન પ્રમુખ અને બિલ્ડર એસોસિએશનના બધા સભ્યો ત્યાં ભેગા થયેલા હતા. આખી વાતનું મૂળ એ છે કે એન can પ્રકારે આ રામભાઈ ગઢવી છે આ મુદ્દાને, જે ભારતીય આશ્રમનો મુદ્દો છે એ મુદ્દાને કોઈ પણ માણસને ટાર્ગેટ કરી અને અન્ય સમા અન્ય જગ્યાએ ભટકાવવા માગે છે. પણ રામભાઈ, તમે જે રીતે બધા કાંકરી શાળા કરાવો છો, મારા નામના વીડિયો બનાવરાવો છો, નો ડાઉટ બનાવરાવો, જે બનાવરો બનાવો રામભાઈ, તમારી હાસી હિસ્ટોરી છે ને એ લોકોના મગજમાં બેસી ગયેલી છે કે તમે શું છો અને અત્યારે આશ્રમમાં તમારી શું બધી ચાલ સલગત છે, બરાબર રામભાઈ? મુદ્દો એવો છે કે રામભાઈ એવું બોલે છે કે ભાઈ અમે જ્યારે કબજો લેવા ગયા ત્યારે કયા રૂમમાં કોણ રહેતું હતું એ મને ખબર જ નથી. અને રામભાઈ તમે એવું બોલો છો કે અમે કબજો લેવા ગયા ત્યારે સીપી એટલે કે કમિશનર ઓફ પોલીસ, આઈજી સાહેબ અને પીઆઈ સાહેબને બધા સાથે હતા અને ઘણા દિવસથી તમે અમને એવું કહો છો કે મારી પાસે વીડિયો છે. આજ સુધીમાં તમે એક પણ વ્યક્તિને એ વીડિયો આપ્યો નથી, એટલે તદ્દન એ વાત પણ પાયા વિહોણી છે. અને રામભાઈ, વાત નંબર બે કે જેઓ સનાથલ આશ્રમ છે, જે લંબેનારાયણ આશ્રમ છે, એમના મહંત એક હજાર આઠ મહામંડલેશ્વર અને જેઓ કાઠીના દીકરી છે વિશ્વેશ્વરી માતાજી, જેઓ જેતપુર ગામના વતની છે અને કાઠી સમાજના દીકરી છે. દીકરી કોઈ સમાજ, કોઈ પણ સમાજની હોય, દીકરીઓ તો દીકરી જ છે, આ તો સંત કહેવાય દીકરી જે દીકરી. અને રામભાઈ તમે એવું કે એવું કહેવા માગતા હતા કે કોઈ પણ મહિલા સંત બને તો કોઈ એવા અખાડામાં એવો નિયમ નથી કે અંડરગ્રાઉન્ડ વસ્ત્ર ન પહેરી શકે. પણ રામભાઈ, તમે આ જે બધી પોલમ પોલ અત્યારે આંકો છો અને એક કાઠી સમાજની જે દીકરી છે એમને તમે ખોટા આક્ષેપો કર્યા. અરે રામભાઈ, તમારા સારણ સમાજ એટલે કે ગઢવી સમાજના ઇતિહાસો છે કે અબળાઓની જે મહિલા હોય, જે સ્ત્રી હોય, એની ઇજ્જત આબરૂ બચાવવા માટે થઈ અને તમારા ચારણ એટલે કે ગઢવી સમાજના પૂર્વમાં પહેલાં પહેલાંની વાત કરું છું તમને રામભાઈ, જે તે સમયમાં તમારા ગઢવી સમાજના લોકો મહિલાઓની ઇજ્જત આબરૂ બચાવવા માટે થઈ અને તેના ધડ લડેલા છે, સમજી લો. એમના શીશ એને કપાવેલા છે, એમના તમને એમ કહો પાળિયા છે ગામે ગામ. એટલે રામભાઈ, તમે જે સમાજમાંથી આવો છો, સારણ સમાજ, એ ખરેખર વંદનીય છે. તમારામાં વિચાર કરો કેટલા માતાજીઓ દેવી દેવીઓ થઈ ગયા, જેવા કે સોનલમાં છે, ખોડિયારમાં છે, મોગલમાં છે. વિશેષમાં રામભાઈ, તમે સારણ સમાજમાં આવો આવો છો, તમને ગૌરવ હોવું જોઈએ, પરંતુ તમે સારણ સમાજને લાંછન લાગે, એટલે કે ગઢવી સમાજને લાંછન લાગે એવું કામ કર્યું છે. સારણનો ગઢવીનો દીકરો હોય ને, કોઈ પણ સ્ત્રીના કપડાં આમ હાથમાં લઈને આમ આમ ન બતાવે, અને એ પણ અંડરગ્રાઉન્ડ વસ્ત્રો. એવો કોઈ પણ કાયદામાં કે કોઈ પણ અખાડાના નિયમમાં પણ એવું નથી કે કોઈ સાધ્વી હોય તો એ અંડરગ્રાઉન્ડ વસ્ત્ર ન પહેરી શકે. પરંતુ તમે એક કાઠી સમાજના દીકરી, જેઓ એક હજાર આઠ મહામંડલેશ્વર છે, એ વિશ્વેશ્વરી માતાજીને ટાર્ગેટ કરી અને તમને ખ્યાલ ન હોવા છતાં કે ભાઈ આ રૂમ આનો છે, આ રૂમ આનો છે, આવા તમે બકવાસ કરી અને જે તમે આ વીડિયો બનાવ્યા છે રામભાઈ, એ તદ્દન તમે તમારા તમે મરદને કહેવાને લાયક નથી રામભાઈ. તમે સ્ત્રીમાં પણ ન હાલો અને પુરુષમાં પણ ન હાલો, તમે શેમાં હાલો એ રામભાઈ તમારે જોવાનું રહ્યું હવે. અને રામભાઈ ગઢવી, તમે જ્યારે કબજો લેવા ગયા ને ત્યારે તમે કેટલા તમે કેટલા ખરાબ દાવ રમ્યા એ તમને કહું. તમે દલિત સમાજના છોકરાઓ, મુસ્લિમ સમાજ, પટેલ સમાજ, ભરવાડ સમાજ, સિંધી સમાજ, હરેક સમાજના લોકોને ખોટું બોલે એને સાથે લઈ ગયા છો. અને ખાસ કે અમારા કોળી સમાજના જે હાથો બની અત્યારે કોળી સમાજને જે નડતરરૂપ છે, જે પાગ્યાઓ કહેવાય, હું તો કહું અમારી ભાષામાં અમારા કોળી સમાજના જે પૈસાના ઓલામાં વેચાઈ ગયા છે અને કોળી સમાજની વિરુદ્ધ જે બધી અત્યારે તમને માહિતીઓ આપે છે એ કોળી કહેવાને લાયક નથી. અને રામભાઈ, તમને હજી એકવાર કહું છું, તમે મરદ કહેવાને લાયક નથો નથી, બરાબર? તમે નથી સ્ત્રીમાં આવતા કે નથી પુરુષમાં આવતા, તમે સેવામાં આવો ને એ તમારે હવે નક્કી કરવાનું છે. અને સારણ સમાજ એટલે કે ગઢવી સમાજ ઉપર તમે કલંક છો. અને વાત રહી રામભાઈ, તો તમે મને વોટ્સઅપ વોઇસ કોલમાં બધાને ફોન કરાવરાવો છો, એટલે રામભાઈ તમારા હરેક કાંડ અમને ખબર હશે. અને આ મુદ્દો તમે ડાયવર્ટ કરવા માટે થઈને માગો છો કે મુન્નાભાઈના વીડિયો હું કીર્તિ પટેલ પાસે બનાવરાવું ગમે એવા, અને આ મુદ્દો ડાયવર્ટ થાય અને મુન્નાભાઈ ચાનામાના બે જાય. રામભાઈ, જે તમારે ખેલ કરવા એ કરી લેજો. આ મુદ્દાની પાછળ દસ વર્ષ લડવું પડે તો અમે લડવા તૈયાર છીએ. હવે સૌમાનની વાત છે રામભાઈ, તમે જે બધા શકુની વેળા કરો છો ને, શકુની વેળા શું કહેવાય આને? આને ભડવાઈ વેળા કહેવાય, ભડવાઈ. રામભાઈ, તમે જે ભડવાઈ કરો છો ને, તમે મરદ કહેવાના લાયક નથી.
તમને મેં પહેલાંય કીધું ને કે તમે સ્ત્રીમાં પણ નથી આવતા અને પુરુષમાં પણ નથી આવતા. તમે શેમાં આવો છો એ તમારા મનથી નક્કી કરવાનું છે. તમે મરદ કહેવાને લાયક નથી રામભાઈ. અને તમે સારણ સમાજને એવું એવા બધાને અમુક લોકોને એવું કહેશો કે મુનાભાઈ ચારણ સમાજ વિશે ખરાબ બોલે છે. એક પણ મારા વિડીયોમાં બતાવો હું ચારણ સમાજનું ખરાબ બોલ્યો હતો. મેં એમ કીધું કે ચારણ સમાજ એટલે કે ગઢવી સમાજ છે ને એ વંદનીય છે. એમના અનેક એમાં એ સમાજમાં અનેક મહાપુરુષો થઈ ગયા છે અને દેવીઓ થઈ ગયા છે. અને હજે પણ હું કહું છું કે સારણ સમાજ છે ને એ વંદનીય છે હરમેશની માટે. અત્યારે પણ છે, ભવિષ્ય પણ પણ રહે અને આવનારા સમયમાં પણ એ વંદનીય જ રહે. એ સમાજ આખો કોઈ એવો નથી, પણ રામભાઈ તમારી જેવા કોઈક નામર્દ પેદા થાય ને અને આવા શકુની વેળા કરે ને રામભાઈ, મારા વીડિયો બનાવરાવો છો, અમારો આખી મેટલ તમે ડાયવર્ટ કરવા માગો છો અને કીર્તિને તમે આગળ કરી અને તમે તમારી મર્દાન મર્દાનગી દેખાડો છો. વિચાર કરો, તમારી ઉપર લોકો થૂકે છે. મારી જ્યાં વીડિયો બનાવીને મોકલો ને સાચાવો તો તમારામાં મર્દાનગી નથી, તમે નપુચક છો. હું છો તમે એક કાઠી સમાજની દીકરીને જે તમે સંત સંતને તમે અને આને હું તો કહું તમે સારણના દીકરા થઈ અને કાઠી સમાજની અને તમને ભી પડે ત્યારે રામભાઈ તમે એવું બોલો છો કે અમે એને આ સમાજ કહેવાય કે કાઠી સમાજ હોય, અમે મામા ભાણિયાના છીએ. તમને ભી મળે ને મામા ભાણિયાના, તો કેમ આ તમારા મામાની મામાની દીકરી ન થાય? વિશ્વેશ્વરી માતાજી છે એ તમારા મામાની દીકરી બેન જ થાય ને. તો તમે તમારા બેનના કપડાં આવી રીતે રામભાઈ કરો છો એના અંડરગ્રાઉન્ડ વસ્ત્રો, એટલે તમે શું કહેવા માગો છો સમજી લો. તો હું તમને શું કહેવા માગું સમજો છો ને રામભાઈ? તમે બેનના જે વિશ્વેશ્વરી માતાજી છે એના અંડરગ્રાઉન્ડ કપડાં તમે આમ વીડિયામાં આમ આમ કરો છો, તમને મેટલની તો ખબર જ નથી કયો રૂમ કોનો છે. તમે મારી હારે સ્વીકારો છો ઓડિયોમાં કે મને ખબર નથી. અને બીજા નંબર કે તમે પોલીસને બદનામ કરો છો. પોલીસ ખરેખર તમારી હારે હોય ને તો વીડિયો મોકલો. તમે દસ દિવસથી કહો છો કે હું વીડિયો મોકલું, મારી પાસે પ્રૂફ છે. એટલે રામ રામભાઈ તમે જે પણ ખેલ કરવા હોય, જે પણ શકુની વેળા કરવા હોય, જે પણ ભડવાઈ કરવી હોય, સાંભળો, કરી લેજો. હંમેશા સત્યનો વિજય થાય છે રામભાઈ, યાદ રાખજો. અને તમે તમારા સારણ સમાજના લોકોને જે અમુક યુવાનો છે એને ગેરમાર્ગે દોરી રહ્યા છો અને મને વોટ્સઅપ વોઇસ કોલમાં ફોન કરાવો છો, એ લોકોને મેં સમજાવ્યા છે મારી ભાષામાં વ્યવસ્થિત, એ અને માની ગયા છે, બરાબર. એટલે એ બધામાં એક પંચમહાલના પ્રવીણભાઈ પ્રવીણ ગઢવી છે, એનો નંબર છે નવ્વાણું અઠ્ઠાણું અડસઠ એકાણું છેતાલીસ. એની મારી હારે ખાદા કોલમાં વાત કરીને મેં એને એવું કીધેલું, ભાઈ ખરેખર સારણ સમાજ વિશે હું ખરાબ નથી બોલ્યો, છતાં પણ તમને ખરાબ લાગ્યું હોય તો હું તમને સારણ આખા સારણ સમાજની માફી માગું છું. લાગ્યું હોય તોની વાત છે, મારા વિડીયામાં ખરાબ તમારું સમાજનું કાંઈ બોલ્યો તો માફી માગું એવું હું બોલેલો છું. તો આ પ્રવીણભાઈ અત્યારે એ પણ રામભાઈની હારે જ છે, એમાં એમાં એની માની મર્દ મર્દાનગી નથી. એને પણ મારો ફોટો મૂકી અને બાજુમાં એનો ફોટો મૂકીને વીડિયો બનાવ્યો છે. એટલે આવા લોકો કોઈ પોતાની આવા અને આવા જે તુચ્છ લોકો હોય ને એને કોઈ સમાજનું ન હોય, આ બધા તુચ્છ છે. એક કોઈ રાજકોટના ભાવેશભાઈ ગઢવી હતા, પછી એક ભાવનગરના મહિપાલ ગઢવી છે.
મહિપાલ ગઢવી રામભાઈ હારે છે અત્યારે. એને મને વોઇસ વોટ્સઅપ વોઇસ કોલમાં લગભગ વીસેક ફોન કર્યા. પછી મેં મેં મારે મારી ભાષામાં એને કીધું એટલે એનો ફોન એને બંધ કરી દીધો. એટલે રામભાઈ, જેટલા તમારે ભડવાઈ કરવી હોય ને રામભાઈ, જેટલી ભડવાઈ કરવી એટલે કરી લેજો, બરાબર? પણ તમારું પાપ છે ને એ પાપ સાપરે ચડીને પોકારશે. અને રામભાઈ, તમારું હું તમને એમ કહું છું કે તમે જે આ બધા કાવતરા કર્યા છે ને આશ્રમ માટે થઈને રામભાઈ, એ તમને બહુ નડશે અને તમને ભગવાન એવો રોગ આપશે, સાંભળી લો રામભાઈ, કે તમારો એક એક શરીરનું અંગ કાપવું પડશે. તમારો મારા શબ્દો યાદ રાખજો રામભાઈ. તમને અત્યારે તમારે સરતા લોહીની બહુ તમને તાકાત ને એવું તેવર ને એવું દેખાય છે ને રામભાઈ, પણ તમે જે સંત ઉપર ખોટા આરોપ કર્યા છે આશ્રમ માટે થઈને, મિલકત માટે થઈને, સારણનો દીકરો હોય ને એવું ન કરે. અને હું તો તમને એમ કહું છું રામભાઈ, તમે નપુચક છો, તમે ભડવા છો. હું તમને તુકારા નહીં કરું, પણ તમે જે પીઠ પાછળ બધા ઘા કરી રહ્યા છો ને, મારા વીડિયો બનાવી રહ્યા છો ને આ આખી આશ્રમની મેટલ તમે ડાયવર્ટ કરવા માગો છો. એટલે રામભાઈ, હું જે તમને કહું છું, તમને માં મોગલ, માં સોનલ અને માં ખોડિયાર અને મારી માં અવળકંઠી મેલડી અને ખાસ કરીને આ વિશ્વેશ્વરી માતાજીના તમે જે અપશબ્દો કહી અને જેને એના કપડાં તમે જે જાહેરમાં આમ કર્યા છે ને અને એ જે રોયા છે ને એ બધા નિહાકા ધર્મ ઉપર જાય છે. અને આ ધર્મ તમને રામભાઈ ગેરંટી આપું, તમને એવો રોગ કરશે. આ હું તમને દિલથી કહું છું રામભાઈ, તમે જે ભડવાઈ કરીશ ને એ તમારે ભોગવવું જોઈએ. અને એ એવો રોગ તમને આપશે, આવતી જિંદગીમાં પાંચ વર્ષ દસ વર્ષ આપણે જીવતા હઈશું તો જોઈશું રામભાઈ. તમે યાદ રાખજો, તમારું શરીરનું એક એક અંગ કપાય, તમને ભગવાન એવો રોગ આપશે, યાદ રાખજો. અને આ બધી ભડવાઈ રામભાઈ બંધ કરી દો. હું તમને બહુ સ્પષ્ટ ભાષામાં કહું છું રામભાઈ, અતિની ગતિ ન હોય, બરાબર? તમે એટલા પાણીવાળા હો ને તો કોઈ દેના તમને યાદ છે ને, તમારું મોહાળ થાય, તમે મોહાળ કહો ને એને, તમારા મોહાળે હું કીધું હતું એ ભૂલી ન જતા, બરાબર? અને ચેલેન્જ હજી રામભાઈ તમને આપું છું બીજી વાર કે તમે અસલ તમારામાં સારણનો લોહી હોય ને તો એકદમ સાચી વસ્તુ લાવો બહાર, બરાબર? તમે કહો મારી પાસે વીડિયા છે, હોડિયા છે, આ છે, તે છે, પંદર દિવસથી તમે વાતો કરો છો, એક પણ પ્રૂફ આપ્યો તમે? અમે તમારા હરિહરાનંદ બાપુનું દસ પ્રૂફ આપ્યા, કેટલા ઓડિયો સાથે, બરાબર? બનાવો ને કીર્તિન કયો એના વીડિયો બનાવે કે અમારા બાપુ આવા નાગા છે, બરાબર? વર્ષા ભારતી બાપુ હારે એને, વર્ષા ભારતી બાપુ હતા ને પટેલના દીકરી ભાડવાક્યાના, એની હારે બાપુએ કેવા કૃત્યો કરેલા છે ને એના ઓડિયો છે. અને હું તો તમને એમ કહું છું રામભાઈ, તમારી પાસે ઋષિ ભારતી બાપુના કે વિશ્વેશ્વરી માતાજીનો કાંઈ પ્રૂફ તો લાવો. અમે તમને પ્રૂફ આપ્યું તમારા હરિહરાનંદ બાપુનું કે તમારા હરિહરાનંદ બાપુ છે ને એ શિનાળવા છે, બરાબર? એ ઓડિયો કે જમીન જ કહેતા, તમને ઓડિયો નાખેલા છે, બરાબર? એટલે તમે બધા એટલા બધા હરિશ્ચંદ્ર હો ને રામભાઈ, અને તમારાથી બીતો નહીં રામભાઈ, બરોબર? પણ તમે સારણના દીકરા છો એટલે તમારી હું ઇજ્જત કરું છું, બરોબર? બાકી લોકોને ખબર છે કે હું હું છું, મારું કેરેક્ટર શું છે, તમારું કેરેક્ટર શું છે અને તમે કેવા કેરેક્ટરને લાવી અને તમે ડોન બનવાની વાત કરો છો, સમજી ગયા? તમે જેને જે સ્ત્રીને તમારે આગળ રાખીને તમે ઊભા છો ને એનું કેરેક્ટર તપાસ કરો. અને તમે મરદ છો, મરદ હોય ને બાયુનો આગળ કરે રામભાઈ, આવો ને આમાં આવી રીતે બોલો તમે. એટલે તમે ગઢવી સમાજ ઉપર કલંક છો અને તમે ગઢવી કહેવાને લાયક નથી. તમારા બાપાનું નરેશભાઈ છે ને, બરોબર, લાંગાવદરા ગઢવી નરેશભાઈ, એ મરદ માણા હતો અને સંતો સાથે બેઠવાવાળા માણા હતા. હજી હું પણ એમના શરણોમાં વંદન કરું છું અને આખા સારણ સમાજને હું દિલથી વંદન કરું છું, કારણ કે તમારામાં અનેક દેવીઓ થઈ ગયા અને અનેક મહાનુભાવો થઈ ગયા છે. પણ આ રામ ગઢવી જેવા એક શખ્સ આવી અને આખા સમાજને બદનામ કરવાની જે વાત કરે છે, સમજી લો, આખા સમાજને ટાર્ગેટ કરી આખા સમાજને એવું કહે છે કે Munnabhai Chogath સારણ સમાજનું ખરાબ બોલે છે. હું હજી એકવાર કહું છું કે હું કોઈ દિવસ આજીવન જીવીશ કાલ લગી કોઈ પણ સમાજનું ખરાબ નહીં બોલું. હરેક સમાજમાં પાંચ પાંચ જણા અસામાજિક તત્વો હોય છે. મેં કોઈ દિવસ આખા સમાજને કોઈ દિવસ ટાર્ગેટ નથી કર્યો, પરંતુ હું આ રામ ગઢવીને તુકારો નથી કરતો. તમારામાં ગઢવીનું લોહી હોય ને તો હરિયાન બાપુનું મેં ઓડિયો તમને નાખ્યા છે અને આમાં પણ હું બતાવીશ. એ ઓડિયોનો તમે ઓલું કરાવો ને એફએસએલ, તમને બહુ શોખ છે એફએસએલ કરાવવાનો. અને તમે કોણ એફએસએલ કરાવવાળા? તમે ને કીર્તિ, તમે શું છો એફએસએલ કરાવવાળા? અખાડાના સંતો પીડ્યા છે બધા, બરાબર? અને આમાં રામભાઈ તમે જે કાંઈ કરી રહ્યા છો ને બહુ તદ્દન ખોટું છે. બનાવરાવો મારા વીડિયો જેટલા બનાવરાવો એટલા કીર્તિ આગળ, મને કોઈ ફેરે ફરક નહીં પડે, પણ અંત ખરાબ આવશે રામભાઈ, બધું ભોગવવું પડશે. અમતા તમે જેટલા વીડિયો બનાવરાવો એટલા બનાવરાવો. અને હું તમારી જો નપુચક કે નામર્દ નથી, હું બાયુને આગળ કરીને કોઈ દે કાંઈ નહીં કરું, હું ખુદ આવીશ તમારી સામે, બરોબર રામભાઈ? અને તમે ભડવા છો રામભાઈ ગઢવી, તમે ભડવા છો, તમે નપુંસક છો અને તમે શકુની છો. આ તમને હું ચોખ્ખા ભાષામાં કહું છું, કારણ કે તમને હુલામ ભડવા કહેવા પડે, તમને શકુની હુલામ કહેવા પડે, તમે નપુચક એટલે નામર્દ છો. હું કામ કહેવું પડે? તમે એક બાઈને આગળ કરી, કેરેક્ટરહીન બાઈને તમે આગળ કરી અને મારા વીડિયો બનાવરાવો છો, એટલે તમે ભડવા છો. એકવાર નહીં કરોડ વાર રામભાઈ ગઢવી તમે ભડવા ભડવા ને ભડવા, બરોબર? અને તમારા તેવડ હોય તો સામે આવજો એકદમ, જે રીતે આવવું હોય એ રીતે, બરોબર? જય મોગલ, જય મા મેલડી.